મોડી રાત્રે ભૂકંપનો આંચકો આવ્યા બાદ ફરી અમરેલીના ખાંભાના ગામડાઓમાં બપોરે ધરા ધ્રુજી. ખાંભા ગીરના મોટા સમઢિયાળા, નડીડા, કોટડા સહિત ગામોમાં બપોરે 1:30 ફરી ભૂકંપનો આંચકો અનુભવાયો. ખાંભા ગીરના ગામડાઓમાં મોડી રાત્રે 1.9નો ભૂકંપનો આંચકા બાદ ફરી બપોરે 2.2ની તીવ્રતાના ભૂકંપનો આંચકો અનુભવાયો. ભૂકંપનું કેન્દ્રબિંદુ સમઢિયાળાથી 38 કિમી દૂર છે. આ ભૂકંપના આંચકાની ગાંધીનગર સિસ્મોલોજી વિભાગ દ્વારા પુષ્ટિ આપવામાં આવી.
અંસાર રાઠોડ, મોટા સમઢિયાળા, ખાંભા તાલુકા બીજેપી ઉપપ્રમુખ. ગઈ રાત્રિના 1:45ની આસપાસ બધા લોકોએ ભૂકંપનો આંચકો અનુભવ્યો હતો. આજે પણ બપોરના સુમારે જોરદાર આંચકો 1:30 વાગ્યાની આસપાસ આવ્યો હતો. મોટા સમઢિયાળાના આજુબાજુના ગામમાં બધું જમીન ધણધણી ઉઠી હતી અને લોકો ઘરની બહાર શેરીમાં આવી ગયા હતા અને દરેકે આ અનુભવ કર્યો.
રાકેશ પ્રજાપતિ, Divyang News, ખાંભા, અમરેલી.